વાર્તાજીમાં જ્યારે શ્રી આચાર્યજીએ શરણે લીધા અને પછી શ્રી ગુસાઈજી પાસે વિષ્ણુદાસ છીપા આવ્યા છે, તે પ્રસંગમાં આખું આ કીર્તન આવી રહ્યું છે. સો સગરો પ્રકાર વિષ્ણુદાસ બિનતી કરી કહે, યા પ્રકાર શ્રી આચાર્યજી શરણ લીએ, આપકો સૌંપે, આપકી શરણ આયો હું, કહું ટહલ મેં રાખ્યો. હવે આવે છે કોટી અમૃત સમ હસી મૃદ બોલની. શ્રી ગુસાઈજી વિષ્ણુદાસ કે પર પ્રસન્ન હોય કે કહે, પ્રસન્ન થયા છે, હસીને મૃદુ વાણી કહી રહ્યા છે, તુમ શ્રી આચાર્યજી કે કૃપા પાત્ર સેવક હો. હવે આવે છે કરુણા સિંધુ ઉદાર કલ્પતરુ સો કહો તહાં રાખે. આપ વિષ્ણુદાસને કહે છે, આપનો શું મનોરથ છે? વિષ્ણુદાસ કહે છે, રૂચત નહીં કછુ આન. तब વિષ્ણુદાસ વિચારે, अब मैं વૃદ્ધ ભયો और સેવા તો જન્મ પર્યંત નિભેગી નહીં, તાતે શ્રી ગુસાઈજી કી પૌરી પર રહું. હવે આવી રહ્યું છે દેત અભય પદદાન. શ્રી ગુસાઈજી કહે, આછો પૌરી પર રહો. તબ વિષ્ણુદાસ પૌરી પર રહે. જે દ્વારેથી શ્રી ગુસાઈજી પધારી રહ્યા છે, આવે છે, જાય છે, ચરણ ધરે છે, ત્યાં બિરાજ્યા છે. હવે આવે છે વિષ્ણુદાસ પ્રભુ દ્વારે ટેરત હૈ. સો શ્રી ગુસાઈજી જબ પધારે તબ વિષ્ણુદાસ કો પુકારે, વિષ્ણુદાસ પ્રસન્ન હો, ટેર કરી રહ્યા છે દ્વાર પરથી શ્રી ગુસાઈજી. તુમારે ચરણ કમલ કો મકરંદ. તો વિષ્ણુદાસ કહે, યહ ચરણ કમલ કે આશ્રય તે, ચરણ કમલનો આશ્રય તે જ તો છે મકરંદ. અને હવે આવી રહ્યું છે મન મધુકર લપટાન, મારું મન માનો ભ્રમર છે અને આ ચરણ કમલમાં લપટાઈ રહ્યું છે, પ્રસન્ન હો. યા પ્રકાર કૃપા કરતે. હવે કીર્તનનું આવી રહ્યું છે શરણ આયે કી લાજ ચહુદિશ બાજે પ્રગટ નિશાન. જહાં તહાં તે બ્રાહ્મણ શ્રી ગુસાઈજી સે વાદ કરવે આવતે. સો એક બેર વિષ્ણુદાસને કહી, मैं ही इनको પ્રત્યુત્તર કરી વિદા કરી દેવું તો શ્રી ગુસાઈજી को इतनो श्रम न करनो पड़े। पंडित जाने जिनके पौरिया में यह सामर्थ्य है, हमको जवाब न आयो, तब श्री गुसाई जी सो हम कहाँ बात करेंगे। यह વિચારી સગરે બ્રાહ્મણ પૌરી પર તે નિત્ય ફિરી જતે. બાજે પ્રગટ નિશાન, શ્રી ગુસાઈજીનો પ્રગટ નિશાન બાજી રહ્યું છે કે જેના પૌરિયામાં આવું સામર્થ્ય છે તેની સાથે અમે શું વાદ કરી શકશું. અને સબકે જીવન પ્રાણ, तब श्री गुसाई जी ने विष्णुदास को बुलाए के कहो, तुमको तो श्री आचार्य जी की कृपा को बल ऐसो ही है, सगरे शास्त्र में अभिनिवेश है, सो पंडितन को निरुत्तर करत हो, परंतु हमारे द्वारे ब्राह्मण खाली हाथ जात है, सो आछो नहीं। उनको आवन दीजो, उनसे चर्चा करी कछु दे के विदा करेंगे। और विष्णुदास ने दंडवत करी कहे, महाराज अब ते आवन देऊंगो, मैं तो आपके श्रम होवे के लिए पंडित को विदा करत हतो। तो विष्णुदास जी पे ऐसी कृपा હતી। सबके જીવન પ્રાણ, આપનું નામ જ છે વિપ્રદારિદ્ર્ય દાવાગ્નિ, મીન્સ કે બ્રાહ્મણોનું સમાધાન કરીને આપ પઠાવાનું કહી રહ્યા છે. આવું અત્યંત કરુણાવંત એવું શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે. અને વિષ્ણુદાસજીના વાર્તાજીમાં આખું આ કીર્તન પણ આવે છે અને આ પ્રસંગ પણ આવી રહ્યો છે. મહાસુર તિરસ્કર્ત્રે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.